માતા વાંચે બાળક વાંચે પુસ્તકની સમીક્ષાનો બીજો મણકો ચંગલેશ્વર સોસાયટી મધ્યે યોજાયો. યુથ ડેવલપમેન્ટ ભુજ દ્વારા આયોજિત માતા વાંચે બાળક વાંચે પુસ્તકની સમીક્ષાનો બીજો મણકો ચંગલેશ્વર સોસાયટી મધ્યે સંગીતાબેન રાજપૂતના ઘરે યોજવામાં આવ્યો હતો, જેમાં કુલ બાર મહિલાઓએ ભાગ લીધો હતો. ત્રીસથી વધારે મહિલા હાજર રહી હતી અને દરેક મહિલાઓએ અલગ અલગ પુસ્તકો ઉપર પોતાની સમીક્ષા ખૂબ જ સુંદર રીતે રજૂ કરી અને પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. આ કાર્યક્રમમાં મહિલાઓને વાંચવા બાબતે જાગૃતિ આવે તથા બાળકોને પણ વાંચવાની જાગૃતિ આવે એ માટે ઇન્સ્ટિટ્યૂટ યુથ ડેવલપમેન્ટ ભુજ દ્વારા આવા કાર્યક્રમો મહિલા મંડળ તથા યુવા વર્ગમાં યોજવામાં આવે છે, જેના ભાગરૂપે આજે ચંગલેશ્વર મહિલા મંડળ દ્વારા પણ આયોજન હાથ ધરાયું હતું. મહિલાઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દરેક ભાગ લીધેલ મહિલાઓને ઇન્સ્ટિટ્યૂટ તરફથી પ્રમાણપત્ર તથા પુસ્તક ભેટ આપવામાં આવ્યા હતા તથા ચંગલેશ્વર મહિલા મંડળ તરફથી એક નાની સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી. ઇન્સ્ટિટ્યૂટ તરફથી જાગૃતબેન વકીલ, પૂજનભાઈ, રચનાબેન શાહ તથા રમીલાબેન જોડાયા હતા. પૂજનભાઈએ પ્રારંભિક પ્રવચન આપી ઇન્સ્ટિટ્યૂટની ઓળખાણ આપી હતી. જાગૃતબેન વકીલે પણ પુસ્તક અંગેની જાગૃતિ લોકોમાં આવે તે માટે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. ચંગલેશ્વર સોસાયટીના પ્રમુખ શ્રી સંગીતાબેન રાજપૂતે સમગ્ર કાર્યક્રમનું સંકલન કર્યું હતું. મહિલાઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ અને નિયમિત વાંચવાના નિયમ પણ લીધો હતો. રચનાબેને પણ મહિલાઓને બળ પૂરું પાડતું વક્તવ્ય આપી અને મહિલાઓને આગળ વધવા માટે ઉત્સાહ વધારેલ હતો અને બહોળી સંખ્યામાં મહિલાઓએ હાજર રહી અને કાર્યક્રમને માણ્યો હતો. સંગીતાબેન રાજપૂતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડેવલપમેન્ટ ભુજના સમગ્ર કાર્યકર્તાઓને એક સ્મૃતિ ભેટ આપી આભાર વ્યક્ત કર્યો હતો.
કર્યો છે અને મારું એ સદભાગ્ય છે કે આ સુંદર પુસ્તકમાં વિચારોમાં વિહરવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આ બધા બહેનોને આવી સરસ તક અને પ્રેરણા આપવા બદલ હું આયોજક સંસ્થા
અને થિબોટ મેરેઝ કરીને ફ્રેન્ચ ઓથરે લખી છે, પણ એ લખી છે ઇંગ્લિશમાં અને એટલું સરળ ઇંગ્લિશ છે કે આપણે ઇન્ડિયન વાંચી શકીએ છીએ. આપણે ઇન્ડિયન ઓથરે ઇંગ્લિશ લખ્યું હોય એવી સરળ ભાષામાં લખેલું છે. લગભગ બસો પેજનું પુસ્તક છે અને ત્રીસ જેટલા એમાં ચેપ્ટર્સ છે અને એ ખાલી આપણને ઇમોશન્સ એટલે
પુસ્તકમાં આપવામાં આવ્યું છે. આમાં તો આમ તો અગિયાર નિયમો છે, પણ હું એમને ચાર નિયમો તમને જણાવીશ જે આપણી લાઈફસ્ટાઈલ સાથે જોડાયેલા છે. એમાં પહેલો નિયમ છે વિચારનો નિયમ, કે આપણા વિચારો જેવા આપણે વિચારીએ છીએ એવા આપણે બનીએ છીએ અને આપણી આસપાસ પણ ઘટના એ જ બને છે, કારણ કે આપણા વિચારો એટલા એનર્જેટિક છે.
આપણો ગ્રંથ જે રોજ વાંચવો જોઈએ અને રોજ એને આપણા જીવનની અંદર, જેમ સવારે કેમ બ્રશ કરીએ છીએ, એમ આનો પણ સમાવેશ આપણે કરવો જ જોઈએ. ભગવદ્ ગીતાની અંદર આપણે વાત કરી, એમણે છઠ્ઠા અધ્યાયની કરી, પણ એકથી એક અધ્યાય એવા છે કે આપણા જિંદગીમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં વિકટ પરિસ્થિતિ આવે ને એમાંથી એ બહાર કાઢતા હોય છે. જો પહેલે જ આપણે બધા બધા તમને અધ્યાયના નામ તો જનરલી એ પહેલાં તો ભગવદ્ ગીતાનો જન્મ ક્યાં થયો? તો કે પાંચ હજાર વર્ષ પહેલાં મહાભારતનું યુદ્ધ થયું. હવે મહાભારતનું યુદ્ધ થયું શેનાથી થયું તો આપણે ખબર છે, પણ એ વસ્તુને ખબર હતી, વેદવ્યાસને ખબર હતી. પણ જ્યારે યુદ્ધની અંદર પહેલા જ દિવસે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને જે આ અધ્યાય, આ ભગવદ્ ગીતાનો ઉપદેશ.
અ, સૌને નમસ્કાર. અ, અમે અત્યારે ચંગલેશ્વર મહિલા મંડળ ખાતે માતા વાંચે બાળક વાંચે પ્રકલ્પનો બીજો મણકો અ, સંપન્ન કર્યો. ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટ આ વર્ષે અલગ અલગ મહિલા મંડળો અને ક્લબની અંદર આ રીતે આ પ્રોજેક્ટ કરવાની છે, જેની અંદર સમાજમાં જે ખાસ કરીને સંવેદનાઓ અત્યારે બુઠ્ઠી થઈ ગઈ છે એ ફરી પાછી એની ધાર મજબૂત થાય એ માટે પુસ્તકોના માધ્યમથી અમે આજે બહેનો અને મહિલાઓ સુધી પહોંચીએ છીએ, કારણ કે આપણા બધાના ઘરની ધરોહર કે ધરી મહિલાઓ હોય છે. જો મહિલાઓ આ દિશામાં આગળ વધશે તો એનું બાળક વાંચશે અને આખું પરિવાર વાંચશે. એટલે મહિલાઓને આ રીતે અમે અલગ અલગ જગ્યાએ ત્યાં જઈ એ લોકો પુસ્તકની સમીક્ષા રજૂ કરે છે અને આ માધ્યમ દ્વારા અમે માતાઓ અને મહિલા મંડળોમાં વાંચનનો ચેપ લગાડવાની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
માતા વાંચે બાળક વાંચે આ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટ દ્વારા વિવિધ મહિલા મંડળોમાં આ કાર્ય ચાલુ છે. મહિલાઓ જાતે પુસ્તકો વાંચે તો એમના બાળકો પણ વાંચતા થાય અને સમાજની મને લાગે છે કે ઘણી બધી સમસ્યાઓ છે અને ખાસ કરીને જે વિભક્ત કુટુંબની સમસ્યા છે એ પણ લગભગ હલ થઈ જાય એવા ઉદ્દેશ્ય સાથે વાંચન દ્વારા વિચાર અને વિચાર દ્વારા જીવન ઘડતર આવો એક પ્રોજેક્ટ શરૂ કરેલો છે. અને આ પ્રોજેક્ટમાં જે જે મહિલાઓ આ પ્રોજેક્ટ રજૂ કરે છે, મતલબ કે પુસ્તક સમીક્ષા રજૂ કરે છે, પ્રોજેક્ટમાં ભાગ લેનાર તમામ મહિલાઓને એક પ્રમાણપત્ર અને એક પુસ્તક ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુથ ડેવલપમેન્ટ તરફથી ભેટ આપવામાં આવે છે.
નમસ્કાર, મારું નામ રચના શાહ છે. આજે આપણે અહીંયા ચંગલેશ્વર મહિલા મંડળમાં આવ્યા છીએ. આ આજનું જે પુસ્તકનું વિમોચન આ બધા બહેનોએ કર્યું ને, ત્યારે એક વસ્તુ ખરેખર આપણે જાણવા મળશે એવું કે કે આપણામાં જે કોન્ફિડન્સ લેવલ ઓછું હોય છે ને, એને વધારવું હોય અને આજે આપણે એમ કહીએ કે we are very stress, એ સ્ટ્રેસને દૂર કરવું હોય ને એક મિત્રની જરૂર હોય ને, તો આ એક પુસ્તક છે. અને આજનું જે વિશ્વ છે જે મોબાઈલના સ્ક્રોલિંગમાં પોતાનો ટાઈમ બહુ સ્પેન્ડ કરે છે અને એમાંથી બહુ જ ઓછું જ્ઞાન મેળવે છે અને જ્ઞાનથી આપણે બહુ દૂર જઈએ છીએ, તો એ જ્ઞાન પાસે પાછું જવું તો આ જે પ્રોજેક્ટ છે માતા વાંચે બાળક વાંચે એ સાર્થક થઈ શકશે. અને એનામાં જે વિવિધ પુસ્તકોનું વાંચન બધી બહેનો કરે છે એને પ્રોત્સાહન પૂરું આપવા માટે સ્વર્ગીય પ્રદીપભાઈ છાયા તરફથી એ બધાને સહયોગ મળ્યો છે સર્ટિફિકેટ દ્વારા. એમનો અમે ખૂબ ખૂબ આભાર માનશું. અને ખરેખર પુસ્તક વાંચવાથી તમારા જીવનમાં ઘણું બધું પરિવર્તન આવે છે અને એ પરિવર્તન લાવવું અગત્યનું છે. એટલા માટે આ કાર્યને તમે લોકો બી સામેલ થાઓ. વિવિધ મહિલા મંડળોને બી અમે અહીંયાથી આહવાન કરીએ છીએ કે તમને પણ આ કાર્યક્રમમાં સામેલ થવું હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો અને આ યજ્ઞમાં એક આહુતિ આપી શકો.